નમસ્કાર મિત્રો, આજરોજ અમે આવ્યા છીએ માસીતોયણી, સિંગવડ તાલુકાની માસીતોયણી ગુજરાતી શાળા ઉપર. ગઈકાલનો જે બનાવ બન્યો છે, ગઈકાલના બનાવની અંદર ધોરણ 2માં ભણતી બાળકી જોડે ક્રૂર કૃત્ય કરીને એને દયનીય રીતે મારી નાખવામાં આવી છે. અત્યારે આ બાળકીની લાશ ઝાયડસ હોસ્પિટલની અંદર પીએમ માટે પડી છે. પોલીસ અમે રાત્રે ના પાડતા હતા લીમખેડા સિવિલ હોસ્પિટલમાં કે આ બાળકીની લાશને નથી લઈ જવી, છતાં બી પોલીસ જબરજસ્તી ધાક ધમકીથી લાશને અહીંયાથી દાહોદ સુધી પહોંચાડી છે. બીજી વસ્તુ કે અત્યારે અમે જે ત્યાંની જે શાળા છે, માસીતોયણી જે શાળા છે, આ શાળાની જે મુલાકાત માટે આવ્યા છે, ત્યાં બી તંત્ર અમને મુલાકાત માટે અંદર જવા દેતું નથી. કેમ? કારણ શું કે શું બનાવ બન્યો છે, છોકરી જોડે કેવી રીતે બન્યો છે, આ તથ્ય બહાર આવવા દેતું નથી તંત્ર. આ તંત્ર આ બાબતને કેમ છુપાવે છે? આરોપી છે તો આરોપીને કેમ ખુલ્લો પાડવામાં નથી આવતો? જો આરોપીને ખુલ્લો પાડવામાં ના આવશે, જો આરોપી જોડે કાયદેસર સજા કરવામાં ના આવશે, તો અમે અમારા વતી દાહોદ જિલ્લામાં કાયદેસર ધરણા કરીશું અને આ આરોપીને સત્વરે ફાંસીની સજા થાય આવી અમારી સમસ્ત કોળી સમાજ અને દાહોદ જિલ્લાની માંગણી છે. જો આ માંગણી પૂરી ના થશે તો અમે નવેસરથી નવા અંજામ સાથે દરેક સમાજ મળીને આનો ન્યાય લેશું એવી તંત્રને અમારી ખુલ્લી અપીલ અને દલીલ છે. અમારી માંગણી પૂર્ણ કરો અને આરોપીને ફાંસીની સજા સત્વરે કરો એવી આશા અને અપેક્ષા.
સાંજના 6:30ની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી, તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ 10 જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી. શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી.
પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી એ પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે 10:20ની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા, ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી. ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું, જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી. ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી, જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે, આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી. સાંજના આશરે 4:45 એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા, જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પુરાઈ ગયેલી. આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં, એ ઉપાડી અને બાળકીના વર્ગખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું, જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું. આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી, મેં ઉતારી દીધી હતી, એ જ પ્રકારની વાત કરતા હતા, એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો.
સર, આમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ.